હા, ગોમનો ચોક વાયકણ જ લાગે. હું ઉભું રહેવું પડશે, ગરીબો ના છે. બાઈક તો ઊભું કરી દીધું પણ હવે કોઈ દેખાતું નહીં. ચલો ચલો ચલો, પતંગ પતંગ પતંગ, ગરીબોને મફત પતંગ. આ કોઈ દેખાતું કેમ નહીં હોય? કે કોઈ ગરીબ હશે જ નહીં આ ગામમાં. પણ ગમે તેની મદદ તો કરીને જવું જ છે. પતંગ લઈને તો આવું જ છું. પતંગ પતંગ પતંગ, ગરીબોને મફત પતંગ. ભાઈ પતંગ પતંગ પતંગ. અલે આ તારી, હું એવી જગ્યાએ ઊભો ને ત્યાં મને તો લાગે આખું ગોમ જ ગરીબ હશે. નવરા ઉકેરા બુકેરા કેવું કરીને મેલી હોય ચોકમાં. ચલો ભાઈ પતંગ પતંગ પતંગ, ગરીબોને મફત પતંગ મળશે. ચલો ભાઈ. આ કોઈ દેખ આ
શું કરો કાકા?
આ તો પતંગ હાલવા આવ્યો તો ગરીબો માટે.
ગરીબ હતો
હા, તો દર સાલમાં હું ગરીબોને પતંગ આલું. જેના
તો મારે પતંગ છોકરો કઈનો બૂમ પાડે, હું એ ગરીબ જ છું.
એવું નહીં ભાઈ, પૈસા ના હોય ને ગરીબ હોય હાવ.
તો પૈસા પૈસા કશું જ નહીં અમારા જોડે.
હવે કાકા તમારે તો બટન નહીં શર્ટનું તો પાવ.
જો શર્ટનો બટન એ નહીં બુડો.
એટલે ગરીબ એમ તમે કેટલા છોકરો?
ઓહો કઈ હમ
હા, ત્રણ છોકરો એમ. હા, કાકો ગરીબ લાગે. ત્રણ છોકરો ને લે ત્રણ પતંગ.
ઓહો
હા, આ શેતામાં ચગાઈ રાખવાનો એટલે ઠગી રે આ પતંગ આવ્યો.
હે કાકા, પણ થોડા વધારે આલ્યા સારું હતું.
હા, આ ગરીબને તો થોડું આલે ને તો એમાં સંતોષ માની લે તમે.
ના, સંતોષ તો હ, પણ આલ્યા સારું જ હતું વળી.
તમે પણ આ બીજા ગરીબને નહીં હાલવાના અમારે પતંગ.
એ વાત સાચી હો.
ગામમાં હા કોઈ બીજું ગરીબ?
ઓહો, કેટલો હ
હા, તને મોકલજો એમને હો.
એ હાર હેલો.
લે છોકરા, ચાર પાંચ તો પતંગ નું લૂંટિયા લે તને, એટલે તારું આખી ઉતરાયણ જ થઈ રહી હો. હાલે હે જલ્દી હાલે જો. ઓ લે લાલબા, તમે તો ગયા?
એટલે કમલલાલ, હા, જતો તો શેતર હું.
હા, મારા છોકરાને પતંગ લૂંટી આલું ને ત્યાં પર ઉતરાયણ થઈ રહ્યા કે ચમ
એટલે આ પતંગ લૂંટવાની શું જરૂર હે બુડો? આપણા ચોકમાં એક કાકો આયા વેચવા પતંગ, તે ગરીબ પણ ગરીબોને મફત આલે હ.
પણ પૈસા નહીં એવું હે?
તા હું આ લઈને આવ્યો જો હું, આ આપણા ચોકમાં જ છે.
એ છોકરા હેડ આ ચોકા ઉભા પેલા ચોકમાં.
ઓહો, જો આ હું લઈને આવ્યો.
હા, તો અમે જઈએ તને હાલો ને મફત તને.
ઓહો, આ મફત જ આલે.
હા હેડો.
હા હેલો.
ભાઈ પતંગ પતંગ પતંગ, ગરીબો માટે મફત પતંગ. એટલે દોરી લાયો હો બા. હજુ કોઈ દેખાતું નહીં. ચમ એક જ ગરીબ હશે આ ગામમાં? આખા ગામમાં એક જ ગરીબ લાગે મને. લાગે બીજે જવું પડશે પતંગ ગરીબોને હાલવા. ચલો ભાઈ પતંગ પતંગ પતંગ.
હા ભાઈ, હાલ જ આવશે એક જ પતંગ પતંગ લઈને પગ ઉતારવાનો પતંગ આવે જેવા આવ્યો હો. હાલ જ આવશે તું જો.
એ કાકા, આ ચાયું શું કરો હો?
હા, આ પતંગ લૂંટવા તો હોય છોકરાને પતંગ ઉતરે ના આવે.
ચમ પતંગ
લૂંટિયાલું ના પણ છોકરા પૈસા નહીં મારા પાસે, તાન તો
કોના પતંગ તો લઈ આલો કો. પણ લઈ આલો
અને આ ચાયું લઈને પતંગ લૂંટવા જોઈ
લૂંટવા આવ્યો હોય કઈ. હો આ છોકરા લૂંટિયાલું ક્યાં ક્યાં તો ઉતરેન આવી જાય તો પોકીવરા નહીં રે.
અને આ પતંગ કપા હન ચાયું લઈને તો ને ઉપરના ઉપર નજર રાખીને ચોક નેચર ખાડો કૂવો આવ્યો તો તમે મય નહીં પડો.
પણ પણ અમે ગરીબ પૈસા હાલ નહીં મારા પાસે હપુચા તોય ને પતંગ લઈ આલું.
અલે તારી હાચા ગરીબ તો હવે મને મળે, આ તો બીજો હું હોતો હતો. હું કહું કાકા ખબર હે?
કાકા. પેલા પતંગ જાય, તમે ઓય વાતો કરો.
લે આ એ આ છોકરા ના દોડાય, એ પતંગમાં પતંગ પતંગમાં પડશો ને તો હાથ પગ પાડ્યો ને ચોક ખોલ રહી જાય ને તો પતંગ એક બે રૂપિયાના પતંગમાં આખા જિંદગીની સજા પડશે.
અરે યાર ફોન હતા યાર જવા દે ને હમણાં. હા
ના કરતા હું કહું આ પતંગ રહ્યો ને હું ગરીબો માટે જ લાવ્યો.
શું કે સાચું કે તો આમ તમે આવજો હમણાં
હા, દર સાલ વેકું ગરીબો માટે પતંગ. ઓહો પતંગ આલે છે તો ક્યાં પતંગ ગમો અમે તમે કયો ખાલી.
છોકરા તને ક્યાં ગામમાં જોઈ લેજે.
હા રંજુ નાઈ દે પેલું, રંજુ નાઈ દે છોકરા.
લાવી દે. હા બસ
અરે
એ ધોળા પતંગ ગમે એમ?
ઓવો
અને દોયડી હ કાકા, દોયડી આલુ ઉભા રહ્યો.
દોરડી નહીં. હા તો દોરડી આલો છોકરા, દોરડી લઈ લે હો.
હા
પતંગ તને ગમે લેજે.
લે લે દોરી નીકળી જઈ લાગે, ખોખું નીકળી ગયું આનું.
લે છોકરા.
અને તમારા ગામમાં બીજા કોઈ ગરીબ હે?
ઓ હન ઓ હ કેટલા હેવા તો અમાર ગરીબ કોઈ પાસે પૈસા જ નહીં.
હા હા આટલા વાંધો નહીં, પૈસા મફત જ આલવાના ગરીબોને મારે.
એવું હોય
ઓહો આટલા ચાલશે છોકરા પતંગ?
હા
અને ઉત્તરાયણના આગળ હજુ હું આવું બીજા પતંગ લઈને હો.
હા
પણ તમે તો બહુ દયાળુ કોમ,
હા અને ધાબા ઉપર વાર રાખજો, ચગાવતા પતંગ ને ભોય પડે ને તો એ વાગશે, એટલે વાર રાખવાની બધી રીતે.
સારું
તમારા જેવા દયાળુ કોઈ નહીં હો. પણ
કાકા એમ તો દયાળુ હું નહીં એમ તો.
કાકા. આ તો મજા આવી ગઈ, પતંગ મફત મળે.
મફત મળે પતંગ? આ તો ભગવાન જેવા કહેવાય હતા.
હોવે
એમને પગે ના તમે યાર ભગવાન જેવા કે મારા છોકરાના દોરડી આવી જાય ને ફિરકી આવી જાય, પતંગ આવી ગયા.
લે કાકા શું કરો? આઈ જાય ને ફિલકીન. હવે હવે બીજા પતંગ જોવો ને તો મને ખાલી મળજો ખાલી.
એ હા
જેટલા પતંગ જોવો ને એટલા બધા દોરી બધી હાલ દે.
હે છોકરા હે, હવે તું રાજી ને?
કોણ જાણી શકે કારણ રે સવારે કાલ કેવું થાય. અરે કોઈ આવે નહીં, કોઈ ઉત્તરાયણ કહેવાય. અરે ઓહો, પતંગ લૂંટી આયા ખુલ્યા?
ના
એટલે આ ગભુભા પતંગ નહીં લૂંટી આયા,
અલ્યા તમાર બેન ધંધો જે રહ્યો રંચી લઈને જ ફરતા હોય દર ઉત્તરાયણ, એટલે પચ પછી ખર્ચો પતંગ માં.
પણ પૈસા નતા ને તેમને લૂંટવા જ જતા હતા. પણ એ ભાઈ પેલા કઈ ઉભા ને
એમ નહીં, બધા ધોળા જ પતંગ ચગતા હતા આખા ગામમાં, તો ધોળા જ લૂંટ્યા તમે.
પણ મારી વાત તો આપણો ગભુભા આખી.
ઓહો, આટલી બધી દોરી, આટલી બધી દોરી પતંગ આવે?
એટલે
ઓહો, તો મારે લૂંટવા જવું પડશે તાર.
એટલે પણ તમારે લૂંટવા નહીં જાવ, મારી વાત તો આપણો
હવે એમાં હું વાત છે, ચાલ રંજી જો જીમ કહેજો, લાવજો રંજી લાવો તમે.
ફિરકી પણ હંગાત ફિરકી જ નહીં લઈ ગયા લૂંટવા અમે દોડી આટલી બધી લૂંટી છે.
અરે પણ આ તો તમે ફિરકી વેચ દીધી હોય બધી દોરી.
ના એવું નહીં કર્યું.
ચાલ થોડું
પેલા કને એક કાકો ઉભા ને અને ગરીબોને પતંગ ને ફિરકી ને એવું બધું આલે હ.
ઓહો, મફત ના હોય એટલે તમે મફત તો હોગ ગયા છે ને?
તાન ગરીબોના જ આલે હ મફત. તાન આમણે આલ્યું હે ને આ પેલા લાલભાઈ લઈ ગયા હે.
ના હોય બધા ના આલા તો તો આપણે ગરીબ જ છીએ ને, તાન આપણે પૈસા વાળા હી કોઈ ગરીબ જ છીએ તાણ આપણે.
તાન એ લઈ ગયા, બધો ના અમે ના જઈએ તાન. તમે ગરીબ હે? જો તાન તમે લઈ આવો તાન, હવે તમને હાલશે જો.
હાલશે ને મને મારે કઈ છોકરો પતંગ પતંગ કરે. આજ તો વિચાર હતો કે લૂંટી આવું, પણ હવે કીધું એટલે એ લઈ આવું.
પણ ગરીબ બનીને જજો પા, નકર તો નહીં હાલે.
પણ એમાં બનવા ના હોય, ગરીબ ગરીબ જ દેખાય, બનવાનું હોય વળી ગરીબ પાવ
તાન બનવી પણ, નકર તો પાછા એમ વાગ્યા થઈ જાય, નહીં હાલે કશી.
ખાસા દસ હજાર પતંગ લે, આ તો ઉત્તરાયણ થઈ રહી હતો છોકરો.
તાન આ નવી ફિરકી નહીં.
ના ના, હું હાલત જો કેટલા ઉભા
હા, એ આગળ પેલા ચોકમાં ઉભા હતા તમે જો.
હારું હાલત જવું.
હો.
ચલો ભાઈ પતંગ પતંગ, ગરીબોને
અલે આ તો ગરીબો ના અલગ વેચવા આયા પતંગ, કોઈ ખબર પડે
ગરીબોને મફત પતંગ સાથે દોરી પણ.
શું ગયો કાકા?
આ તો કાકા સેવા કરું, જે ગરીબ હોય ને ગરીબ એ ઉતેર હારી કરે કે નહીં એટલે આપણે પહેલે પતંગ આપીએ. અરે હા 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 કાકા, હું થયું તમને?
મારે
ગરીબોને વેકું, તમને નહીં વેકતો, તમને થયું કયો?
મારે કઈ ના છોકરા પતંગ પતંગ કરે કાકા,
શું કરે પતંગ પતંગ?
કઈ ના કે પતંગ મારે પૈસા.
એટલે તમે ગરીબ હોય એમ? એકે બાજુ ગરીબ તો લાગતા નહીં, ઠાઠ માઠ થઈને તો ફરો.
ખાવાય નહીં, આ તો ઉઠ્યા એટલે બહાર નીકળ્યો હવે પતંગ લૂંટવા.
તો કાકા લાગે તો ડુબળા જ પડેલા હો. તો કઈ છોકરા કેટલા હતા?
છોકરા દે જ છે.
બે જ છે એમ? હા તો લે આ પતંગ આલો. ના કાકા રોશો ને હવે. એટલે કાકા પતંગ તમને આલવાનો વિચાર નહીં થતા, ધોત્યું પેરને નવ નવ તો પહેરીને ફરો હો.
એ તો ધોતું આ દોશિયા ધોયા જ છે બાર મહિને.
તો બાર મહિના કાઢો તો બાર મહિને ધોવા ડોસીએ.
અરે એને પણ બીજો હાથ નહીં, આજ વખતે કાઢે તો બીજા ભાઈએ તો એમનો પહેર્યો,
એટલા બે જોડી જ રૂકડો હે માં.
એક જ જોડે.
કાકા તમે કે એક જ જોડી તો નાયા ચીધા, ડાયરેક્ટ લીલો લીલો રૂપા પહેરો કે ડાયરેક્ટ
ના ના ના, એ બીજા ભાઈ હાલે એમનો પહેર્યો મેં.
બીજા કાકાના રૂપા પહેરો એમ? હા રોશો ને હેરો. એ બગલા જેવા થઈને ફરે કે પૈસા નહીં કે અમારે કાકો એ.
કાળાથી ને હું
આ ફિલકી હ દોયરી.
દોઈ નહીં મારું છોકરા.
હાલે કાકા દોયરી ના પતંગ લ્યો. અને હવે સોના રહ્યો રોશો નહીં.
ના કાકા, તમે આજ ભગવાન થઈને આવ્યો ખરેખર.
લે ભગવાન, લે કાકા પગે ના પડ્યો કાકા, આ તો હું સેવા કરું ખાલી, હું ભગવાન નહીં.
આવું તમે પગે ના પણ પગ દબા પતંગ
લે આ પતંગ લે પકડા, પતંગ તઈને ચાલશે કે બીજા હાલું?
ભગવાન થઈને આવ્યો કહેવાય. મને તો બધા હાલ દેવો તો વાંધો તો નહીં કોઈ. બાબા તમારે જેટલા હાલવા એટલા હાલો.
હા લે આ બીજા પતંગ લઈ જાઓ બસ.
હા
હા અને બીજા કોઈ ગરીબ જ મોકલજો. અને લે કાકો એ ફિલકી પણ નજર હતી.
આ દોરી,
લે આ દોરી બગાય છે ભાઈ જાય તો ફિલકી લઈ જાઓ, થેલી લઈ જાઓ.
અરે ના આ થેલી લઈ જાઉં કે?
અરે
ના ના, તમારે કોમની હોય તો રાખો લ્યો.
કાકા નેકત નહીં.
તમારે તમારે જેવા ગરીબ ચોય જોવાય નહીં હો. મેં લે આ પતંગ.
હા અલ્યા કાકા,
હા લે, બીજા કોઈ ગરીબ જ મોકલજો હો.
હા ઘરે એડવર્ટાઈઝ કરી પણ પતંગ ને દોરી હાથ આવી જાય. છોકરા ગમે એમ ઉતરાણ કરે આપડે.
ઓય, હવે મને ખબર હતું આ હંતે હેડી આ પતંગ લૂંટીને આવ્યો. આ ગોમની આબરૂ કાઢો લે તમે તો.
સરપંચ સરપંચ આબરૂ નહીં કાઢી, પતંગ અમે લૂંટી નહીં આયા.
તો આ શું કરીને આયા?
આ પતંગ તો હર અપડેટ કાકા આપે.
હા, આમાં આવો કઈ કેમ બેહી રહ્યા તમારો લે ચિયો બાપો બેહી રહ્યો કેમ પતંગ હાલવા?
સાચું સરપંચ, ખોટું નહીં બોલતો. પેલા કોઈ કાકો આયા એમને આપે મને.
આમાં તું મને અમારી લે.
ના સરપંચ, એમાં ચો કશું નહીં, કાકો હાલે કહું તો પ્યારે કાકો હતા ને એમને હાલે.
હા, હું જઉં હાલ જ ચિયા કાકો હજી
સાચું, પ્યારે કાકો ને ગરીબી હાલે મને.
તે નહીં. અને આ દોયરી તો આલી નહીં તે.
હા અરે આ તો જાદુઈ દોરી હે સરપંચ, અને એમાં આ તો ઉપર ખાલી પેકિંગ જ છે, મેં દોરી હે.
આ દોયરી તો હા નહીં ભાઈ. ઓહો, એમ કેવી દોયરી આલે હે ભાઈ?
અને દોરી એટલે તમને ખબર નહીં, આકાશમાં પતંગ ચગશે ને તો અમારે કોઈ કાપે છે જ નહીં,
હા, એટલે એ ભાઈ ગરીબને જ આલે એમ.
ગરીબ ન જ આપો.
હા, તે હું જઉં ને.
કાકો હે કાકો, બધા સેવા જોર કરી હો.
હા, હું જઉં. હું આમાં એવા ચેવા દાતાશ્રી હે તે વળી બધાને હાલે.
નાના સરપંચ, તમને એવું લાગે બાકી પરે એવા સેવા કરનારા હો.
હા, તે હું જોઉં ને ચેવા હાલે. આ ગફુર ભા કે બધા ગરીબને હાલે, તો આપણે ગરીબ જ છીએ ને. હાલે જ આ બધું કાઢ દઉં અને આ આ બધું હોય મેલ દે આવું હોય વારી અમે વર્તન લેતો જઉં. આ ગરીબ થઈ ગયા લ્યો વળી એમાં હું તો આ લુકડા તો હજુ એવા ને એવા હાલે જ.
ચલો ભાઈ, પતંગ પતંગ, ગરીબો માટે ફ્રી પતંગ
કાકા શું લાયા?
પતંગ.
આપણ બે મારે ઘેર લઈ જવા.
અને તમને કને માર્યા તે આવી હાલત થઈ જાય તમારી?
મારે નહીં, આ તો હજ
હા કાકા, પહેરણ ને ધોતી ચમ આ રીતે પહેરી હો?
કાકા, એ તો તૂટેલો હા જેવા. અને હું કહું આ પૈસા આલો પતંગ
ના, આ તો મફત આલો ને સેવામાં લઈને આવ્યો પતંગ.
તે મને આપો ને તાન આપો. હું એ ગરીબ જ છું.
અરે ગરીબ તમે, હું મને કોઈ ખબર પડતી નહીં.
આ જો ચપ્પલ નહીં મારે તો પહેરવા, આ જોજો પહેરે ને નહીં હારો.
પતંગ લેવા એમ?
હોવા
પાંચ પતંગ ચાલશે ને? ઉતરાયણ થઈ જાય તમારે?
હા, એટલા તો બહુ થઈ ગયા, છોકરાને ઘેર હાલ દે.
અને પતી જાય પતંગ તો બીજા લઈ જજો, હું વાંચ છું.
હા પણ કાકા માર તો આ પાંચ પતંગ તો નહીં ચાલે, પાંચ છ છોકરો હા કાકા.
હા ચમ પાંચ છ સો કહો તમારે એમ?
તા ના
હા લે તો આ લઈ જાઓ બીજા પતંગ, બસ લ્યો.
કાકા થોડા વધારે આપો.
હા રોશો ને સોના રહ્યો, બીજા પતંગ લેવા છો?
હું હાલ કાકા ને તે મારા છોકરો અમે રિયો નતો ને તે પતંગ લૂંટવા જ જતો હતો.
હા અરે આ કાકા પતંગ લૂંટવા ના જવાય, ચોક ચાયરું બૈરું પગમાં તમે પડો તો
ચમ હવે કાકા જવું પડે તો આ જવું તો પડે, અમે છોકરો રોતો હતો એટલે જતો રહ્યો.
તમારા છોકરો રણી ધણી કોણ થાય? હા લે બીજા પતંગ બધા પતંગ લઈ જાઓ લે, બસ
હા બીજા હોય તો આપો ને.
બસ પતી ગયા. હવે તો બીજી ફેર આવે એટલે બીજા બીજા પતંગ આલે.
હા તો બીજી ફેર આવો તો મને હાલજો હો.
ફિલકી નહીં ને ફિલકી આલ દે તમને.
સારું તા હું જઉં.
હા ચલો ભાઈ પતંગ પતંગ પતંગ.
ઓહો, કાકો તો પતંગ વેચવા આયા. કાકા પતંગ વેચવા આવ્યા છો?
આ કાકા પતંગ વેચવા નહીં આવ્યો, આ તો જે ગરીબ હોય ને એમના માટે સેવા કરવા આવ્યો, પતંગ એમને હાલવા આવ્યો ગરીબો માટે.
તાર પણ હું કહું એ કામ કરો તમે, તમે હે ને તો સરપંચના ઘેર આલી આવો.
હો ચમ સરપંચ ના ઘેર?
સરપંચ અમારા ગામમાં તો ગરીબ હ અને એમની મેં લઈ જશે જો
એ કાકા એ વાત સાચી, તમારા ગામમાં ગરીબ વધારે લાગે હો, ખાસા જણા આયા, ત્રણ ચાર જણા આવીને જ્યાં હાલ તો.
એ તો એ પણ બીજા જે પૈસા વાળા હોય ને એ લઈ જાય.
એવું? હા
તમે સરપંચના ઘેર જશો ને તો નામ લખેલ છે, પછી તમે હે ને જે આવે ને એમને આલજો.
હા એટલે જે ગરીબ હોય એમનું નામ લખેલ છે સરપંચ એમ?
હું આ ચોપડામાં લખેલ છે નામ બધાનો.
એ વાત સાચી ને, ગરીબ તો તમારા ગામમાં વધારે એવું લાગે મને.
અમુક તો પૈસા વાળા લઈ જાય કે અમે ગરીબ એમ કરીને. તમે તો જોવા જવાના એક તમે સરપંચ આવી જાઓ તા આ સાઈડ હોવા તા તમે જાઓ તા હું જઉં.
હા એ છેતરી જાય મને સરપંચના ઘર હમું જવા દે. સરપંચનું ઘર જે સાઈડ આવ્યું એ સાઈડ આવ્યું ને? ના એ હા.
હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.